નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના વાસણા રોડ પર આવેલ ફાયર સ્ટેશન પાસે બાઇક પર ગાંજાનું વેચાણ થઈ રહ્યું છે, જેને લઈને પોલીસે દરોડો પાડી બે કેરિયરને ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યા છે. વડોદરાના વાસણા રોડ વિસ્તારમાં ખુલ્લામાં બે યુવકો બાઇક પર બેસીને ગાંજો વેચતા હોવાની વિગતોને પગલે પોલીસે દરોડો પાડી બે કેરિયરને ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા, જ્યારે ગાંજાના સપ્લાયર ફૈઝલ ઉર્ફે માંજરો ને વોન્ટેડ જાહેર કર્યો છે. ફાયર બ્રિગેડની દિવાલ પાસે બાઇક પાર્ક કરીને થેલીમાં ગાંજાનું વેચાણ થતું હોવાની માહિતી બાદ એસઓજીની ટીમે કોર્ડન કરીને બાઇક તેમજ સ્કૂટર પર બેઠેલા બે જણાને ઝડપી પાડ્યા હતા. પોલીસની પૂછપરછમાં એકનું નામ વિજય બોઘાભાઈ મારુ તેમજ અને આકાશ મહેશભાઈ માછી હોવાનું ખુલ્યું હતું. બંને પાસેથી દોઢ હજારની કિંમતનો એકસો અઠ્ઠાવન ગ્રામ ગાંજો તેમજ પ્લાસ્ટિકની થેલીઓ મળી આવી હતી. પોલીસે બંને ટુ વ્હીલર તેમજ મોબાઈલ અને રોકડ મળી કુલ કિંમત રૂપિયા એક પોઈન્ટ ચૌદ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.